આ વિડીયોની અંદર આપણે તલની અંદર ચોથું પાણી ક્યારે કાઢવું તેના વિશેની માહિતી મેળવવાના છે. તલના પાકની અંદર આ પાણીનું મહત્ત્વ બહુ વધારે પ્રમાણમાં રહેલું હોય છે, જેથી આ પાણી ક્યારે કાઢવું તેનો યોગ્ય સમય એ જાણવો જરૂરી બનતો હોય છે. તલની અંદર ચોથું પાણી સમયથી પહેલાં આપવામાં આવે તો તે ખાલી વધે છે. આથી ફાલ અને ફૂલનું પ્રમાણ ઓછું રહે છે અને જેથી ઉત્પાદનની અંદર ઘણો મોટો તફાવત જોવા મળતો હોય છે. હવે વાત કરીએ કે ચોથું પાણી ક્યારે આપવું, તો તલ જ્યારે પણ સુકાઈને કાળા પડી જાય અને તેના પાંદ એ સીધા નથી રહેતા, નીચા વળી જાય ત્યારે પાણી આપવું, જેથી તે વધશે નહીં. ઘણા લોકોએ તલની અંદર દિવસને ધ્યાનમાં રાખીને પાણી આપતા હોય છે. આ ખોટું છે, કારણ કે મોસમ અને જમીન તેના આધારે તલની અંદર પાણી આપવાનું હોય છે. વાતાવરણની અંદર તડકાનું પ્રમાણ વધારે રહેલું હોય છે તો પાણી વહેલું આપવાનું રહેતું હોય છે અને જો જમીન કાળી હોય તો મોડું આપવાનું હોય છે. બાકી તલનું ઉત્પાદન એ તેના બિયારણ અને જમીન ઉપર વધારે નિર્ભર કરે છે. આથી આ પાકની અંદર જમીનનું પણ મહત્ત્વ રહેલું હોય છે. જો જમીન સારી ન હોય અને જો બિયારણ સારું ન હોય તો ઉત્પાદન જોઈએ તેવું મળતું નથી. બાકી તો તલ કાળા થાય ત્યારે જ પાણી આપવું એ એક ધ્યાનમાં રાખવું. વિડીયો જો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.